ઓહો, હે પરખા, આ તું ચમ મથે હારો?
હા,
માર ભાભી ચા ગયા?
ત્યાં તારે ભાભી ના થાય, વહુ બટા થાય.
આ તો વહુ બટા ચા ગયા.
ઈ પિયર જ્યાં છે પતંગ ચડાવવા.
એવું છે એમ ને?
ઓવે, ઉત્તરાયણ છે ને એટલે
હા હા, રેડી રેડી, એટલે મથે હારો એમ ને?
એટલે મથુરો.
હારું હારું.
અને તે લાયક નહીં ફિરકીન દોરો ને એવું.
હવે હું વસારું રો કે હવે બજારમાં જઈને છોકરા હાટું લેતો આવું ફિરકી ને પતંગ ને બધું.
એટલે આ છોકરાની વહુ છોકરા હાટું નહીં, આપણા હારું લાવવાની હોય. છોકરા નાના હતા તો આપણે નહીં લઈ આલ્યું ઘણું.
હવે આ ઉંમરે થોડો કે આપણે પતંગ સકાવતા હારા લાગે.
એટલે આમાં હારું લાગવાનું ના હોય, આપણે મોટા છે ત્યારે હવે પતંગ ચડાવ્યા છે જ છે.
એમ?
હા, છોકરાને તો આપણે ઘણું લાવેલું. મારા છોકરા 100 પતંગ અને 4 ફિરકા લાવી આલ્યા.
હા, એમ.
એક ફિરકી 25 એની.
ઓહો, તો પણ હું શું કહું, મારો છોકરો તો મારી વાત નહીં મને માજો.
તો શું? હા, એટલે ના શું માને હેડ હું કેવરાવું.
હે,
હા, હું ભેગો આવે હું કમામ, પણ તું થોડુંક બળ કરી દી વધારે.
બળ તો કરીશ પ્રો, પણ હાસવી લેજે.
હા હા, વાંધો નહીં, હેડ.
રેડે ને પડાકો થઈ જાય પાછો. મારે
કશું ના થાય, આપણે બે ધાબા ઉપર પતંગ સકાવવા છે, કપાઈ કપાઈ જ કરવા છે.
ક્યાં જ્યાં માર કાકો પણ જાર હોય ત્યારે તાળું મારીને ભાટકવા જતા રહેશે. મારે શું કરવાનું? ઘરે જ નહીં ટકતા ગતું. હટાવે થારી વાત છે, બે હું તાવું બીજું શું? હા, આયા લ્યો. ચા ભાટકો છો?
બજારમાં ગયો તો સા પીવા.
સાપ્યો પણ તાળું મારી મારીને જતા રહો. મારે આખો દાડો બાર બેહવાનું.
આ તો પછી ઘરે તારે રહેવું પડે. હવે સુર આવે ને ચોરી કરીને જાતા રહે તો.
કંટ્રોલે ગયો હતો પણ કોટોય બંધ હતો.
મારે અંદર પેટી પડી છે, આમાં મારા ઢીવટો છે નવો લાવેલો.
ઓહો, ના પાડ્યો હોય તો હતી બતો. લાવો ચાવી ખોલું હવે.
ચાવી તો ઉભો રહે હાલું, પેલી વાત પડ.
શું
મારે હવે ઉતરણ છે ને એટલે પતંગ લાવવા છે.
તમારા પતંગ?
પતંગ ને ઢેરોય જોઈશે ને ફિરકી જોઈશે.
અલ્યા પણ કાકા, તમારે આ ઉંમરે પતંગ ચડાવતા હારા ના લાગો તમે. હુઆ કે પરખાબા કોકન કાક.
પરખબા શું કે હવે જો હવે લાકડા સડવાની ઉંમરમાં એકવાર પતંગ સડાવું પરા કીધું. હે
હવે મારી વાત સાંભળ બટ, તમે નાના હતા ને તાર તો રૂજુ અમારે કમાવામાં ને તમારા વાર વાર તહેવાર તમને કોઈ ફડાચિયા લાવી આલ્યા ને કોઈ ઉત્તરાયણના પતંગ લાવી આલ્યા ને, એટલે હવે આ તાર કાકાને ચડાવવા છે પતંગ.
અલ્યા બે તમે ડોહા ગાંડા છો શું? તમારે આ ઉંમરે ના ચડાવને ચેડ મેલો ચેડ.
પણ મારા છોકરા 100 પતંગ ને 4 ફિરકી લાવી આલી મને.
ઓ અમે બે કટિયા કરીશું ઢાબા ઉપર સડીને.
અલ્યા તમે કાકા ધાબા ઉપરથી પગ લપટ્યો ને પડ્યા ઠા તો
તો નેસે ઉભો ઉભો શકીશ, બાકી પતંગ તો સકાવાનો.
આ તે શા કહો છો?
પૈસા આવી ચમ તો કોણ હાલશે?
મોચાથી આલું પૈસા
નાનો હતો તાર મુને તો હાલતો પૈસા.
તો આલો ચાવી 100 રૂપિયા કાઢી આલું પેટીએમ થી.
એમ કાઢી હાલવાની વાત નથી, તું આય ભેગો.
બટી 100 રૂપિયાનું કઈ ના હોય અને હેડ તું ભેગો આય.
ઓય આમ તો 25 25 વાળી ચાર લાવી આલી.
અલ્યા કાકા, તમે વનમાં પડ્યા છો શું છે?
ચમ વનમાં એટલે?
ગાંડા થઈ ગયા છો અત્યારે? બધું અત્યારે આ કડકઈ છે, આપણા પાસે પૈસા નહીં, તમારે પતંગ ચડાવવું હશે.
ના, માર પતંગ સકાબો
મેન મન મેન પણ ત્રણ હેવાળી માંડ બાજી લાવી છે.
તો મને ગમે એમ કરીને લાવી આલ તું.
હા, તમે નાના હતા તાર કેતા પેલા નતા લાવી આલતા?
તો પછી
જા કાકા, ઉતરેણ છોકરાને કરવાની, તમારે તો ઉતરેણનો દાડો છે, ફોન કરવાની, ગાઈડ પૂરા નાખો, કૂતરાને રોટલા નાખો.
ના, હવે ઉતરણ ડોહા જ કરશે બધા.
ઓવે હા, અમે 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 છોડ્યું છે કે છોકરા જ છે તાર.
હે
હા, કે અમે કે બંગડિયા નથી પ્યારી. હું આમ પકડજે થોડો.
ડોહા છો ડોહા, તમે ડોહા થઈ ગયા છો, થોડોક વિચાર કરો હવે.
ના, વિચાર હવે કોઈ કરવા નથી, પતંગ તો શકશે.
અને આપણા ગામમાં ઘણા ડોહા સકાવે છે.
હા.
જબરું કહેવાય. લ્યો મારો બેટો હારો બે હપ કરીને આયા.
ઓવે
હેડો લ્યો,
હા, ફોન પે પડ્યા છે.
ઈ તમારે કાંઈ જોવાનું નથી.
સારું લે.
એનો લેવરાવું
જાણો.
તને ગમે ને એ હબીડી જ લેવાનું, પૈસા એને હાલવા તો.
હા, એ તો લેશો જ ને.
હા
હું તો ઓલા હાથ મોજા અને ગોદર પટ્ટી ની બધું લાભો મારતો.
સારું હેડો.
રેડી?
લાઈ રહ્યા બધું અહીંયા વતાર્યું હો.
હે, હમણાં અમે જમણવારમાં ગયા ને તો રંભામાં એ શાક એવું બનાવ્યું બટાકાનું, મજા આવી ગઈ.
હા હા, રસાવાળું.
હોવે. અને છોકરા હું શું કહું, દોયડી આપણે ચાઈના દોરી લેવી મારે.
હા,
અલ્યા એ ગાંડો શો છે તું?
કેમાં
ચાઇના દોરીનું નામે ના લઈશ ને પોલીસ વાળા અંદર ઘાલશે પરો.
એમ
ઓય ચાઇના દોરી ઉપર બેન્ડ મારેલ છે.
એવું છે એમ?
ઓય
અને ઈ દોરી નુકસાન વાળી આવે કાકા, એનાથી શું થાય, કરંટ આવે અને આપણને વાગે ને તો ગળા કાપી નાખે.
એનાથી શું થાય? એવું છે એમ?
હોય તારે
અને પંખીડાને ખૂબ નુકસાન થાય છે.
ના ના, નુકસાન થયું આપણે કોઈ નથી કરવું. હાદો ઢેરો લઈશું.
અરે અરે
હા
રેડી ને?
લઠેરા લેવા છે.
એટલે ઢેરા લો હોકળ હાથ.
હા રેડી ઓકે.
રેડી?
હરખા
હા ભગત આવો
હવે
પરખા છોકરા
આવો.
આવો ભગત બા આવો.
બટી હોય ચીબાડું પડ્યા.
અમે તારા પતંગ ને દોયડી લેવા. હવે અમે ડોહા કીધું પતંગ સકાવશે.
બટી મારી કન તો પૈસા નથી તો લેવરાઈશ મને.
અજા ભગત બા, મેં કઈ ધર્મશાળા ખુલી કાકા લે?
હવે ગરીબ માણસ છે બાપડા, લઈ આલ ને બે પતંગમાં શું શું થઈ જાય છે.
બેગ લે તાર કાકા ભેગા મોએ શકાય છે.
હા
હા, ડોહો બાપડો ઘરે બેઠો ફોટો લાગે.
હે હે નથી થાવ, હું શું કહું છું, હેડો ના ગોળે આ તો તમે આખા ગામને ચેડે લેશો.
હારું હેડો,
પણ આને તો બે લેવરાય 20 રૂપિયા થાય.
પણ ભેગા આવે લેવરાવું ને,
ઓ હેડો.
હારું લે,
તમે વાહે પડ્યા છો.
હારી ફિરકી લેવરાવજે. હું તો કહું ડોહાને.
ભલે તારો છોકરો સારો છે.
પૂછો કે ભગત બાન કીધું હવે ડોશી જોતી હતી લેવરાવું ચાંકથી.
ડોશી મારું તો હારું લે, પછી કેવું પડે વાલા.
હેડો હેડો સાના માના મારો મારો બસ.
હરખા હું શું કહું છું, મારે તો કીપેડું ઘાઈ જશે, હવે નથી હેડા.
હા, કેને એમ?
એમ કરો, એક ઢેરો ને 4-5 પતંગ લેતા આવજો મારા હારું.
હા, બે માંથી ચાર પાંચ આયા.
એટલે 4 નકી 2 લેતા આવજો.
હારું ભગત બા, તમ તારે તમારે જાવું જ નહીં તો હું લેતો આવીશ બસ.
હારું, મારાથી નથી હેડા એમ.
હારું
હારું, આ છોકરો પાછો માન છે ને.
ના ના, વાંધો નહીં, હું બેઠો છું ને.
હારું લે.
મારે આખી નોંધલા છૂટી પડી ગઈ તો કેવો હેડો.
હા તું તો એમ જ વાળો ખરી ને.
હોવે
હવે લેવાના કાંઈ ટાઈમ કાઢવાનો છે.
હે જ.
એ હમે ભમેડ દો હો. એટલે છોકરા આજુ બાજુ દોરી ના તૂટે. તૂટી છે ને મોને નતા કહેતો.
હે છોકરા,
એટલે આ.
હા કાકા.
સા હવે લોબા લઈ જાય છે આપણું વલાણું.
લા કાકા, દોરી પાવવાનું છે.
હવે દોરીને થોડો કઈ પાણી પાબાના હોય
પાણી ને પાકી તો કરવાની જ ને.
એટલે કાશી આવે એમ?
તમે તાર ક્યાં જિંદગી કાઢી છે?
હવે અમે પેલા લાવતા ફિરકી ડાયરેક્ટ,
આ ત્યાં આપણે ફિરકી જ લેવાની. હેડો હમણાં.
એ અલગ આવે.
હા હા,
ભાઈ, આ સસ્તા વાળી ફિરકી બતાવી દે, હેડ દે.
આમ આવો આમ. આમ રે બટી.
એ પૂડું લેવું છે?
એપડું તો લેવું છે, ભગતના કોનમાં જઈને વગાડવું.
અલ્યા મેલો મેલો લેવું. રેડી.
રેડી, એક એક બુક કરી નાખો.
અને શેકણીની ડબ્બી લેવી છે
અહીં લાય ડોશી આટું લેતો હતો.
ના, ઈ શેકડીની નથી, આ તો કલર છે.
તો?
ભયા, મારી ટોઢે વાળી ફિરકી બતાવી દે.
હા, 150 વાળી નહીં, આ 1500 વાળી છે.
તો
હા, ઈ રેડી રેડી, આવી ચાર લાવો.
આટલી મોંઘી નથી જોતી, સસ્તી બતાવી ને.
અલ્યા પણ મેં તો 2500 વાળી ચાર લાવી છે.
હે,
ઓ એક 2500 ની
મોઘા મોઘી બતાવો.
મોઘા મોઘી.
હા,
આ રીલો
ઈ આ ચમચમ રહેશે કાકા?
4000.
એ બટી તું 2 વર્ષનો હતો ને તાર હાટું લાવતો હું.
હે,
હોવે મિલકી
ચાર ચાર 4000.
શું ચાર ચાર રૂપિયાની 4000.
હા,
આવી ચાર હાલો
એટલે આ કાકા એટલી મોંઘી નથી લેવાની.
કે તું.
રેડી છે, પણ રેડી છે બાપા. લેવરાય તને મોટો કર્યો, આખી જિંદગીથી તને જ લેવરાય છે. હવે લેવરાવાનો વારો આવ્યો તારો.
રેડી.
પણ પરખાબા, ઈ પતંગ સડાવવાની ઉંમર જતી રહી એની હવે.
એટલે હવે પતંગ ચડાવે એમાં ઉંમર જોવાની હોય કે?
હાચી વાત છે, હાચી વાત છે છોકરાની. હે સાબુદાણા લઈ જાય છે ઘરે, સા હવે ઘરમાં નાખવા
હા, એટલે આ તો કોકડું પાવાનું છે, આપણે તો ફિરકી લેવાની તૈયાર.
ફિરકી ચાર હાલો.
એટલે ભયા યા બે ત્રણ પતંગ આલ ને એક ફિરકી આલ દે, ફટાફટ પૂરું કરી દે.
હા, રેડી.
હે બટી, આ તો હાથમાં જ લઈ જાવું છે.
ઈ દોયડા હાથવા ના છે.
ધોતિયું ફાટી ગયું, મેં કોઈ કીધું.
સારું લે લ્યો,
લ્યો બા પતંગ 5 છે, 2500 રૂપિયા થશે.
આ રેડી.
સસ્તા બતાય કે
ના ના, આજ લેવા છે મારે, નકર ધૂળમાં આલોટી જ કહું છું.
આવો ટોપી તો પછી.
નથી હાલતું, લુગડા બગડે. 10 લાવો હજી.
10 5 તો ઈ છે અને 5
રેડી. ઓલી શેલો ટેપ
જેનો ટોપ છે.
હાલો, એ કે શું થાય? 5 હાલો.
એટલે કાકા પણ એક દાડો ઘડીક પતંગ ચડાવવાના છે, આટલું બધું શું કરવું છે?
હું તો વાસી ઉતરાણે કરીશ.
હે,
હા રેડી.
હોવે રેડી ને ચમ તો 5 હાલો, દોયડી ના વાગવી પડે.
આ ફુગા બે લઈ લે, આગળ એમ પહેરવા. આ વાગે ના દોરી. હા
હાથ મોજા લઉં ને સારું તો.
ઈ નથી લેવા. બસ.
ઓલું મિથુન નું માસ્ક આવે ઈ છે.
બરો
નથી ભયા કઈ ગયા ને છોકરાને બાળમી થશે કાકા, એવું નથી પહેરવું.
કઈ ના થાય લ્યા.
આ કોકમે વેચે છે.
એવું નથી.
કાસ છે ઈ.
નથી.
ના.
આ રેડી. આ તાર છોકરો આવે તાર આલજે એને.
તારની વાત તારે.
હારું,
હા, લઈ જાઉં. હા
હા, સારું છે.
આઈ લાવ નેહુ ડોન.
હા, સારું છે.
ને જાય ઉપર રાખ.
આપણે ચાર ફિરકા લે રાખું, 4-4 હજાર વાળા હો.
રેડી. બીજા બે લાવો રે.
લ્યો.
રેડી, બરાબર.
બસ લ્યા, પણ કાકા છોકરા કોણ શું કરો છો?
ભગતના કોણમાં જઈને વગાડવો.
હારું.
એના હાટું ઢેરો લેરો.
લે ઓવે.
પાડો પણ પાડો છા, બધા પાડો છા.
તો લઈ મારે નાથું નથી ને માતું. ભગત હાટું લેરો ઢેરો.
લા ઢેરો છે.
ઢેરો નથી, લ્યો કોકડું પાડું કરું.
હા, બરાબર, રેડી.
લ્યો.
આ તને શું કોકડું આવ્યું આણે?
અલ્યા ઈ નથી જોતું. આ તમે આ ડાયરી કાસું શું કરવાનું છે? ઓલી નાનજી ફિરકી આલી ને ક્યાં ગઈ?
હા રે,
નાનચીક નથી, આ રી લ્યો.
આ રી ભગત ને તાર રેડી છે.
ચાલે, બરાબર.
અને બે બે પતંગ ઓલી આલી ને ડાગણા ભગત હારું.
એમ બટી આ શું છે?
ઈ બે પૂરું છે બાઈ, આમ કરીને આમ કરવાનું, આમે આમ હોય.
હોરન જેવું છે.
આલ્યો
ઈ લઉં.
અને આલ્યો આ ભગત હારું. આલ્યો.
આ બે બીજા લીધા હો ભગત હાટું.
બસ તમે નીકળો, હું આવરો.
એમ બિલ ના આલે તો કેજે મને.
હોય.
હારું.
હો, આલીને આવજે.
કેટલા પૈસા છે ભયા?
એક ફિરકીના 4000, ચાર ફિરકીઓ છે અને 15 50.
ઈ એટલા એટલા ના આવે. લાય હું નાસી ગયો ફોન પે માં.
લખો 97 258 32 9 1. રેડી.
રેડી?
ઓકે, હારું.
હારું. લૂંટવા શું બેઠા છો?
રાખી હવે આવા નવા શીખે. આમ તો ઘરા હતા નહીં.
વાઢી નાખો વાઢી 10,000 માં.
કેટલા થયા?
10,000.
એટલે મારા છોકરા ચાર ફિરકા લાયા એટલે મને 25 વાળા.
એટલે ચોસે દેખાતો ચમ નથી, કેમ ના
પણ આમ ન્યાસું આ લઈ ગયો ને મોરેથી આમ ઉપરથી પછી ચાથી દેખાય.
તો પણ અહીંયા તારે ચા ભીડાબાનું આવે છે.
હેડો લ્યો, નાના છોકરા કોઈ રૂજો ઉપાડો લીધો છે તે.
પકડતા ખરી તો.
આ જોજો આ બધું.
એક તો બુસ માર્યો,
પરખાબા વાંદરો ઘંટો થાય પણ ફાળ ભરવાનું ના ભૂલે.
હા, આ વાંદરો નહીં, આ તો સોર છે.
ઈ ચોર તારે એમ પૂછું હું.
હેડો હવે.
એક તો લેવું પડે, બોનસ કેવાય આને.
હેડો હવે રસ્તામાં ઉભા રહ્યા વગર. હેપી મકર સંક્રાંતિ.
શક્કર હતી.
હેડો.
હે, શક્કરિયા લેવા છે એમ નવરતમાં હોય ની.
ઈ ફસે હવે અત્યારે ને હો.
સવરતમાં હોય.
હે, બપોરે કોઈ પછી બપોરિયું નહીં કરે જમવા બંબાનું?
હા, એ તો ઘરે ઘરે આય કઈ માર્ગમાં.
હે, સારું લે.
હા,
જો બપોરના ગોઠિયા તારા તરફથી અને હોજનો ચા મારા તરફથી.
રેડી Ready, done done.
done, Okay.
હેડો કે કાકા હેડો,
હેજ ને કોણે ના પાડ્યો છે? આ તો છેલ્લા ડાયલોગ ઘટતા હતા એટલે બોલ્યો છું.
કશું વાંધો નહીં.
સારું લે.